નમસ્કાર, ભારત 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. પ્રગતિ ગર્લ્સ હાઈસ્કૂલ લીમખેડા ખાતે નવરાત્રી ઉત્સવની ભવ્ય ઉજવણી. તારીખ 27/09/2025ને શનિવારે પ્રગતિ ગર્લ્સ હાઈસ્કૂલ લીમખેડા ખાતે ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના 1500થી વધુ વિદ્યાર્થીઓ અને શિક્ષકો તેમજ સ્ટાફ સૌએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. સૌપ્રથમ મંડળના જગુબેન તેમજ શાળાના આચાર્ય સુરેશભાઈ પટેલ અને આશીષ સ્કૂલના પ્રિન્સિપાલ જગદીશભાઈ દ્વારા મા અંબાની આરતી કરવામાં આવી હતી. ત્યાર પછી વિદ્યાર્થીઓએ બે તાળી, ત્રણ તાળી ગરબા અને રાસના તાલે ઝૂમી ઉઠ્યા હતા. વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ સુંદર પરંપરાગત પોશાક પહેર્યા, જે ગરબાની શોભામાં અભિવૃદ્ધિ કરતા હતા. શાળાના સુપરવાઇઝર અમુલભાઈ ભાટિયા એ સૌ વિદ્યાર્થીઓ અને સ્ટાફને નવરાત્રિની શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર કૈલાસ પ્રજાપતિ.